પૂર્વ પ્રેમી મધ્યપ્રદેશથી અમદાવાદ આવ્યો અને પ્રેમિકા પર ફાયરિંગ કર્યું. આ ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયો. શું છે આ મામલો અને શું છે ઘટના, તે વિશે વિગતે વાત કરીશું. નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ હવે સમાચાર તરફ. પ્રેમ એટલો આંધળો છે કે તેને પામવા માણસ કોઈ પણ પ્રકારનું કૃત્ય કરી બેસે છે. આવું જ અમદાવાદના નારોલ વિસ્તારમાં અલીફનગરમાં એક યુવકે પોતાની જ પ્રેમિકા પર ફાયરિંગ કરી દીધું. બપોરના દિવસે યુવક પ્રેમિકાને મળવા આવ્યો હતો અને તેને એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. સદનસીબે આ ઘટનામાં યુવતીને ગંભીર ઈજા પહોંચી ના હતી અને તેને સામાન્ય ઈજા પહોંચી હતી. તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મળતી માહિતી મુજબ યુવતીએ અન્ય યુવક સાથે સગાઈ કરી લીધી હતી, જેના કારણે એકતરફી પ્રેમમાં આશિક યુવકે યુવતીને મોતને ઘાટ ઉતારવાનો પ્લાન બનાવ્યો હતો. આરોપી અરબાઝ ખાન ઉર્ફે ભૂરો રંગરેજ મધ્યપ્રદેશથી નારોલમાં આવીને આ ઘટનાને અંજામ આપ્યો હતો અને ઘટના બની એના પછી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં નારોલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઝોન 6 ડીસીપી અને તેમની સ્ક્વોડ સહિતની ટીમે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી. ઝોન 6 એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી લીધી હતી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.